પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, હંમેશા માટે ડેરી ફાર્મના કંઈક ને કંઈક જે પ્રોબ્લેમ છે એના સોલ્યુશન માટે તમારા માટે નવી વસ્તુ લઈને આવતો હોઈ છું. તો આજે તમારા માટે એક સરસ મજાની આપણા પશુઓ માટે જેને ગાદલા કહી શકાય, જેને આપણે મેટ કહી છે, બહુ સારી ક્વોલિટીમાં મિત્રો તમારા પશુને આરામદાયક રીતે બેસી શકે. આજે મોટાભાગના મિત્રોને પોતાનો સમય છે એ કિંમતી હોય છે. આજે પાકું તળિયું આપણા જાનવર હેઠે હોય તો ઘણીવાર આપણા પશુને લીલું હોય તો ઘણીવાર ફહાઈ જતું હોય છે. તો એ ન થાય, આપણું પશુ વિહાવાનું હોય અને આપણે પાકું તળિયામાં બાંધતા હોય તો ઘણીવાર લેમનસના કેસ, પશુની અંદર પગની અંદર ઘણી બધી તકલીફ થઈ જતી હોય છે, ઘણીવાર ફહાઈ જતું હોય છે. એ ન થાય એના માટે અમે તમારા માટે એક સારામાં સારી મિત્રો ક્વોલિટી, મિત્રો 32 કિલોનું વજન સાથે એક મેટ તમારા માટે લઈને આવ્યા છીએ, જેનું વજન 32 કિલો છે, 7 ફૂટ લંબાઈ અને 4 ફૂટ પહોળાઈ અને બહુ સારી ક્વોલિટીમાં તમારા પશુઓ માટે મિત્રો આ મેટ છે. કોઈ પણ મિત્રને જોઈતી હોય તો ઓનલાઈન તમે અમારો સ્ક્રીન ઉપર નંબર આપી રહ્યો છું, અમને કોન્ટેક્ટ કરજો અને બહુ રિઝનેબલ ભાવની અંદર મિત્રો તમને સારી ક્વોલિટીની મેટ છે મળવાની છે. તમે જોઈ શકો છો પશુ એકદમ નિરાંતે ઊભું રહી શકે છે, સાથે સાથે પશુને એની અંદર લસરવાની અથવા તો ફહાઈ જવાની બીક નથી રહેતી મિત્રો. આની અંદર તમને બે મેટ છે એ જોવા મળશે. ખાસ તો તમારે તમારું જે શેડ છે એ કન્ટિન્યુ લાંબો હોય ને ઝાઝા પશુ તમારે બાંધવો હોય તો અહીંયા ઝીપ લોક આપેલો છે કે તમારા બે મેટને એક સરખી એક સમાન કરવી હોય તો આ બંને છે લોક થઈ જશે. એટલે તમારે માનો કોઈ લાંબો શેડ હોય તો તમે કન્ટિન્યુ આ રીતના અહીંયા તમે જોઈ શકો છો, અહીં દેખાડતો આ રીતના એક અલગ સીટ આવશે જે તમારા સિંગલ પશુઓ માટે તમે સેટ કરી શકશો. અને એક સાથે માનો 10થી 15 પશુ બાંધવો હોય અને 10એ 10 પશુ માટે તમારે મેટ તમારે અપનાવ્યું હોય તો આ એકદમ આ લોક થઈ જશે, એટલે ખુલશે પણ નહીં મિત્રો. આ આનો પ્લસ પોઈન્ટ અને બેનિફિટ છે, સાફ કરવાની અંદર અને સફાઈની અંદર બહુ સારું રહેશે. તો જરૂરથી મિત્રો તમે અમને કોન્ટેક્ટ કરજો. તો પશુપાલક મિત્રો આના જે ફાયદાઓ છે એ પણ તમને જણાવી દઉં. પહેલો ફાયદો એ થશે કે તમારા પશુને આંસળ જે કસરાય છે નહીં કસરાય, આંસળની જે બીમારીઓ લાગે છે, ઘણીવાર પાકું તળિયું હોય તો ઘણીવાર આંસળની અંદર દબાણ આવવાના કારણે આંસળની અંદર ગાંઠ પડી જવી, આંસળની અંદર દબાણ આવવાના કારણે ઘણીવાર ઇન્ફેક્શન લાગે છે. તો આની અંદર આંસળ છે એ કસરાશે નહીં. જાનવર વેતર ઉપર હોય ત્યારે ખાસ આપણે તકેદારી રાખતા હોઈએ છીએ. પાકું તળિયું છે એ ખરેખર નુકસાનકારક હોય છે, કેમ કે એ સમયગાળા દરમિયાન બચ્ચાનું વજન હોવાના કારણે ઘણીવાર ઊભી થવામાં વાર લાગે તો ઘણીવાર આપણું પશુ ફહાઈ જતું હોય છે. તો આનાથી એકદમ નોર્મલી ઊભી થઈ શકશે. આ એનો પ્લસ ફાયદાઓ જે છે. તો જરૂરથી મિત્રો તમે અમને કોન્ટેક્ટ કરજો. મેટના જે બેનિફિટ છે અહીંયા તમે જોઈ શકો, જાનવરને બેહવામાં એકદમ ઇઝી અને આસાન રહેશે અને જાનવરના ચામડી ઉપર કોઈ નુકસાન નથી કરતું, કેમ કે એની જે ડિઝાઇન જ એટલી જબરદસ્ત બનાવવામાં આવેલી છે કે એને પશુને હેઠેથી હવા ઉજાસ માટે જે ડિઝાઇન છે એ બહુ ઇમ્પોર્ટન્સ હોય છે. આની જે ક્વોલિટી છે મિત્રો, વર્ષો સુધી આ સીટને કાંઈ થવાનું નથી. આ મેટ એટલી સારી ક્વોલિટીમાં મિત્રો બનાવવામાં આવેલી છે કે તમને લાંબા ટાઈમ સુધી આનો તમે ઉપયોગ કરી શકશો. તમે જોઈ શકો છો અલગ અલગ કંપનીની ઘણી બધી મિત્રો વેરાયટી આવતી હોય. સારું એ હંમેશા સારું હોય છે, પણ સારી વસ્તુ જો એક વખત ખરીદી કરો અને આપણે ગુણવત્તામાં માનીએ છીએ, એટલે હંમેશા તમે સારી ક્વોલિટી લેવા માંગતા હોય તો જરૂરથી મિત્રો તમે અમને સંપર્ક કરજો.